રાજ્યમાં સૌ પ્રથમ એન્ટી નાર્કોટિક્સ યુનિટની સુરતમાં શરૂઆત કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું. એન્ટી નાર્કોટિક્સ યુનિટ થકી નશાના કારોબારને રોકવાનું અભિયાન ચલાવવામાં આવશે. અહીં ડ્રગ્સના બંધાણીઓને લત છોડાવવા માટેના પ્રયાસ હાથ ધરવામાં આવશે. તો એન્ટી નાર્કોટિક્સ યુનિટ એક પ્રકારે ડ્રગ્સ સામેનું રિહેબ સેન્ટર બનશે. સેન્ટરમાં આવનાર ડ્રગ્સના બંધાણીની ઓળખ ગુપ્ત રાખવામાં આવશે અને ડ્રગ્સની લતમાંથી બહાર લાવી જીવન સુધારવામાં મદદ કરવામાં આવશે. મહત્વનું છે કે ડ્રગ્સની સામે Surat પોલીસ પહેલાથી જ એક પહેલ ચલાવી રહી છે કે No drugs in Surat city, અને આ અભિયાનના ભાગરૂપે આ રિહેબ સેન્ટર હવે કામ કરશે. તો સુરતમાં આ પહેલ Surat પોલીસ સમાજ સેવાના કાર્યોમાં હવે જોડાશે, કારણ કે રિહેબ સેન્ટર ખોલ્યું છે. રાજ્યમાં સૌથી પહેલું એન્ટી નાર્કોટિક્સ યુનિટની સુરતમાં શરૂઆત કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું. આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, રાજ્યમાં સૌથી પહેલું આ એન્ટી નાર્કોટિક્સ યુનિટની સુરતમાં એ શરૂઆત કરવામાં આવી છે. અભિયાન પણ Surat પોલીસ દ્વારા ડ્રગ્સને લઈને ચલાવવામાં આવી રહ્યું છે. કેટલી સફળતા હાથ લાગશે ધ્રુવ?
કુલ અંકુર, ખૂબ જ મોટું આ કાર્ય Surat પોલીસ દ્વારા કરવામાં આવ્યું હોય તે પ્રકારનું કહી શકાય છે. અત્યાર સુધી Surat police no drugs in Surat city અભિયાન ચલાવી રહી હતી. જે ડ્રગ્સનો કારોબાર કરી રહ્યા છે કે નશાનો કારોબાર કરી રહ્યા છે તેઓને પકડી રહી હતી, પરંતુ હવે પ્રથમ વખત એવું રહ્યું છે કે જે આમાં આદત આદતના મજબૂત થયા છે તેઓને પણ હાલ હવે આ પોલીસ જે છે તે છોડવા માટેનો પ્રયત્ન કરી રહી છે. એટલે કે એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત કરી છે. એન્ટી નાર્કોટિક્સ યુનિટ એક પ્રકારનું રિહેબ સેન્ટર એ Surat પોલીસ દ્વારા શરૂઆત કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત આ પ્રકારનું યુનિટ કોઈ પોલીસ સંચાલિત શરૂ કરાયું હોય તે પ્રકારનું હાલ સુરતમાંથી સામે આવ્યું છે. અને અહીં જે પણ ડ્રગ્સના બંધાણી થઈ ગયા છે અને નશાના આદી થઈ ગયા છે તેઓને પોલીસ મદદ કરશે કે આ નશામાંથી તેઓ આ ગંદકીમાંથી કેવી રીતે છૂટી શકે, બહાર આવી શકે. અને સાથે સાથે પોલીસ તેઓની આઈડેન્ટિટી પણ ગુપ્ત રાખશે, ઓળખ પણ ગુપ્ત રાખશે અને પોલીસ તેમની સામે કોઈ પણ કાયદાકીય કાર્યવાહી નહીં કરે, પરંતુ તેમને આ દલદલમાંથી કઈ રીતે બહાર નીકળી શકાય તે માટેની મદદરૂપ થઈ શકશે અને તે પ્રકારનું કાર્ય કરશે. એટલે અત્યાર સુધી પોલીસ જે છે તે ડ્રગ્સ વેચનારને પકડી હતી, નશાનો કારોબાર જો રોકવાનો પ્રયત્ન કરી કરતી હતી, પરંતુ હવે તો પોલીસ સેવાને પણ મદદરૂપ કરશે કે જેમાં આ દલદલમાં ફસાયા છે અને તેમને આમાંથી કઈ રીતે બહાર કાઢી શકાય, એટલે કે આખી ચેનને તોડવા માટેનો આ મોટો પ્રયત્ન Surat પોલીસનો કહી શકાય તેમ છે. જી.
જી બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.